अरे एक काम करो ना, अरे वो स्टेटस नहीं वो करना है।
લાવો બંટીભાઈ ફોન.
चार पांच निकल गए, लाइन लगी है और निकल भी गए दोनों एक साथ।
આંગળીઓ પ્રત્યે ધ્યાન આપવામાં આવે અને વીસ હજારથી વધારે કમિશન ત્રીસ હજારનું કરવામાં આવે અને સાથે સાથે ટેકનિકલ જે સમસ્યાઓ છે એનું નિવારણ કરવામાં આવે અને સર્વરની જે ગોકળગાયની ગતિએ ચાલતી વ્યવસ્થા છે તેને કાયમી સુચારુ રૂપે આપણે ઉકેલ લાવવામાં આવે. અને એવા ઘણા મુદ્દાઓ છે કે જે આપણે અન્ય વર્ગના લોકોને જ્યારે ચાલીસ હજારથી વધુ વેતન મળતું હોય અને રાજ્યના એસટી વિભાગના કર્મચારીઓને જો ખાલી દિવાળી પૂરતું જો દસ હજારનું બોનસ આપવામાં આવતું હોય તો રાજ્ય સરકારના પુરવઠા વિભાગના આ રેશન સંચાલકો યુદ્ધ જેવી સ્થિતિ, ભૂકંપ જેવી સ્થિતિ, વાવાઝોડું જેવી સ્થિતિ અને કોરોના જેવી સ્થિતિમાં પણ રાજ્ય સરકારની વાહવાહ કરવા માટે, રાજ્ય સરકારનું સારું દેખાડવા માટે અને રાજ્ય સરકારની વિતરણ વ્યવસ્થાને સમગ્ર વિશ્વમાં અજોડ બનાવવાના ભાગરૂપે જે મહેનત કરી અને વિતરણ વ્યવસ્થા જાળવી રાખી અને રેશન સંચાલકોને જે વિનામૂલ્યે અનાજની જે આખા વિશ્વમાં એકમાત્ર જે યોજના છે એને સતત પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ કમિશન અને અપૂરતા વેતનને લઈને આજે રેશન સંચાલકો સમગ્ર જિલ્લાઓમાં, શહેરોમાં અને તાલુકાઓમાં ફરજ પરના પુરવઠા અધિકારી.
દુકાનદાર મિત્રો, સરકાર તરફથી અને આપણા વેપારીઓમાં પેદા થયેલા અમીચંદો આપણું આંદોલન તોડી પાડવા માટે દુકાનદારોને ગેરમાર્ગે દોરવા ખોટા સમાચાર પસાર કરી રહ્યા છે. કોઈપણ વિડીયો ચેનલમાં કે કોઈપણ ટીવી ચેનલમાં આપણે આંદોલન સમાપ્ત થયાનું જણાવેલ નથી.
એટલે કોઈ પણ દુકાનદાર આવા સમાચારોથી ભ્રમિત થતા નહીં. આપણો આંદોલન સતત ચાલુ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વોટ્સઅપ મેસેજ ઉપર સચિવશ્રી સાથે સમાચારની આપલે થઈ, એમાં મેં સ્પષ્ટ જણાવી દીધું છે કે વધારાની પ્રવૃત્તિ કરવા દુકાનદાર બંધાયેલો નથી અને હાઈકોર્ટમાં હું આવો એક કેસ જીતેલો છું. આવું મેં સ્પષ્ટ જણાવ્યું, જે આપણા ગુજરાત એફપીએસ વિઘ્નહર્તા ગ્રુપમાં મેં મૂકેલું છે. એટલે કોઈ પણ દુકાનદાર આવી વાતોથી ભ્રમિત ન થાય. આંદોલન ચાલુ છે, અડીખમ રહેજો. એફપીએસ એકતા જિંદાબાદ. ધન્યવાદ.